ગુજરાત એ પાકિસ્તાનની સાથે સીધી રીતે સંકળાયેલું રાજ્ય છે. દરિયાઈ સીમા પણ અસર કરે છે અને જમીની સીમા પણ અસર કરે છે. હાલ Zee 24 કલાકની ટીમ અહીંયા જમીની લેવલે જે સૌથી છેલ્લો વિસ્તાર છે નારાયણ સરોવર એટલે કે કોટેશ્વર મહાદેવ, અને તે બાદ આપ જોઈ શકો છો અફાટ દરિયો છે, આખો ક્રીક વિસ્તાર છે કે સામેની તરફ સંપૂર્ણ દૂર તરફ પાકિસ્તાનની જળસીમા લાગે છે. આ વિસ્તાર એટલા માટે પણ અત્યંત સંવેદનશીલ છે કે ગત મોડી રાત્રે પાકિસ્તાનના કેટલાક ડ્રોન આ વિસ્તારમાં નજરે પડ્યા હતા અને સ્થાનિકોએ તેને જોયા પણ હતા. બીજી તરફ વાત કરીએ તો આ અત્યંત પ્રસિદ્ધ એવું કોટેશ્વર મહાદેવનું મંદિર છે કે જે સુરક્ષાના કારણોસર અહીંયા બંધ રાખવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો મંદિરના જે દરવાજા તે છે સંપૂર્ણ બંધ છે અને મંદિરની આસપાસ સ્થાનિક પોલીસથી લઈને અન્ય સુરક્ષા એજન્સીઓનો ચોક્કસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે.
હાલના જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને અનુસંધાને ગઈકાલે સરકારશ્રી દ્વારા મંદિર બંધ કરવા માટેની સૂચના આપેલ હતી. જ્યાં સુધી આગામી સૂચના ન મળે ત્યાં સુધી દર્શનાર્થીઓ માટે મંદિર બંધ રહેશે. બાકી સુરક્ષાને લઈને સંપૂર્ણ સુરક્ષા એજન્સીઓ એની રીતને કાર્યરત છે.